નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં આજે દિવસ દરમિયાન હળવા ભારે ઝાપટા સ્વરૂપે પોણો ઇંચ વરસાદ પડ્યો હતો. Bhavnagar શહેરમાં આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. શહેરમાં સવારના સમયે અને બપોરના હળવા ઝાપટા પડ્યા હતા. બપોર બાદ વરસાદનું જોરદાર ઝાપટું પડતા દિવસ દરમિયાન પોણો ઇંચ વરસાદ પડી ગયો હતો. Bhavnagar ઉપરાંત જિલ્લાના mahuva માં પણ દિવસ દરમિયાન પોણો ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે gariyadhar માં છાંટા પડ્યા હતા.